Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, જે એમ બરોડા ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. હાલ ચોમાસાની સિઝન છે. હવામાન ખાતાની આગાહી કરી હતી કે સમગ્ર ગુજરાતભરમાં અતિભારે વરસાદની આગાહી છે. કોઈ નથી તે ત્રણ દિવસથી સમગ્ર ગુજરાત ચોમાસાની લપેટમાં છે. કરોડો રૂપિયાનું લોકોનું નુકસાન થયું છે. ત્યારે વડોદરા શહેરમાં લોકો ઘરના બેઘર થઈ ગયા. ત્યારે સયાજીગંજ ખાતે આવેલ સાહીઠ વર્ષ જૂની એમ્બેસેડર સ્વીટ માર્ટ આવેલી છે. તેમાં ત્રીસ માણસનો સ્ટાફ છે. તેમના માલિક અમ્મારભાઈએ જણાવ્યું કે પચીસ લાખ રૂપિયાનો મારો નુકસાન થયું છે. ત્રીસ માણસનો સ્ટાફ છે. અમો સરકારને રજૂઆત કરીશું, અમોને વળતર આપો. વર્ષોથી અમો આ દુકાન ચલાવીએ છીએ, અમારું ગુજરાન ચાલે છે. સરકાર સમક્ષ અમે રજૂઆત કરીશું, અમોને વળતર આપો.
ફારૂકભાઈને.
આવશે જ. કેટલું પ્રેશર હશે પાણીનું.
લાઈટ ચાલુ રાખી છે ને.
જોવાનું યાર, પલળી ગઈ બધી એમ મારે.
હમ.
કયો વિસ્તાર છે?
આ સયાજીગંજ એમ્બેસેડર છે, એમ્બેસેડર સ્વીટ માર્ટ છે. જૂની અને જાણીતી દુકાન છે અમારી. આ વર્ષો જૂની છે, લગભગ સમજો ને કે પચાસ સાઠ વર્ષ જૂની આ દુકાન છે. હવે આ દર વર્ષે અમારે જ્યારે બી પ્રોબ્લેમ થાય, જરા બી વરસાદ આવે એટલે અમને ટેન્શન થઈ જાય કે અમારી દુકાનમાં પાણી આવશે. એટલો નીચો વિસ્તાર છે, પ્રી મોન્સૂન કામગીરી કશું થતી નથી. અને આ વખતે તો હદ જ વટાવી નાખી છે કે એટલું બધું નુકસાન થયું છે કે પૂછો નહીં વાત. એ બધા ફોટા બી તમને બી બતાવ્યા, બધા ફોટાને કેટલું બધું નુકસાન છે. બધા ફ્રીજ ખરાબ થઈ ગયા, બધા અંદરના પાર્ટ્સ બધા ખરાબ થઈ ગયા, બધા ફર્નિચર ખરાબ થઈ ગયા. લાખો રૂપિયાનું મારું નુકસાન થઈ ગયું છે.
આશરે કેટલું નુકસાન છે આશરે?
આશરે મારા હિસાબથી કે હમણાં હજુ તો અમે ચાલુ જ કર્યું છે હમણાં જોવાનું બધું, એટલે મારા હિસાબથી પચીસ ત્રીસ લાખનું નુકસાન હશે. એટલે મારે સરકારથી અપીલ છે કે ભાઈ અમને આનું વળતર આપે કંઈ બી કરીને, કારણ કે આ આટલું મોટું નુકસાન, આટલો મોટો સ્ટાફને આ બધું કેવી રીતે અમારે મેન્શન કરો. હા, અમે હજુ તો હમણાં ખોલી જ છે, હવે સરકારને રજૂઆત કરીશું.
તમે સરકારને રજૂઆત કરી?
હજુ બધું હમણાં અમે પેપર પેપર બનાવીને બધું સરકાર સામે મૂકીશું, બધા ફોટાને બધું મૂકીશું. પછી આપણે જોઈએ આગળ સરકાર શું કરે છે, કેટલી હેલ્પ કરે છે અમારી.
શું નામ તમારું?
અમ્મારભાઈ શાહજી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।